આજરોજ અંજાર શહેરની જોગી પારાધી સમાજની વરણી કરવામાં આવી. અંજાર શહેરની જોગી પારાધી સમાજની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ દિનેશ લક્ષ્મણ જોગી, ઉપપ્રમુખ કિશન મધુભાઈ જોગી, મંત્રી ઉમેશ હરીશભાઈ જોગી, સહમંત્રી માલસિંહ અર્જણ જોગી અને ખજાનચી ભાવેશ પ્રેમજીભાઈ જોગી, રમતગમત કન્વીનર પ્રકાશ કિશોરભાઈ જોગી અને જહેશ જયરામભાઈ જોગી તેમજ મીડિયા સેલ કન્વીનર નીરજ જહેશભાઈ જોગી તેમજ સલાહકાર સમિતિ ભરત રસિકભાઈ જોગી, રવજીભાઈ બીજલભાઈ જોગી, ભરતભાઈ બાબુભાઈ જોગી તેમજ હરીશ પ્રેમજીભાઈ જોગી અને ધનજીભાઈ ગાભાભાઈ જોગી, જેમાં સભ્યો પપ્પુ અશોક જોગી, હરીશ બાબુ જોગી તેમજ સંજય વિશનજી જોગી, કલ્પેશ કિશોરભાઈ જોગી, પરબત મનોજભાઈ જોગી તેમજ નીતિન પ્રેમજીભાઈ જોગી, અજય વાલજીભાઈ જોગી અને ધીરજ પ્રવીણભાઈ જોગી, આનંદ કિશોરભાઈ જોગી, પ્રકાશ સુરેશભાઈ જોગી, સતીશ માધવજીભાઈ જોગી તેમજ વસંત બાબુભાઈ જોગી અને મુકેશ ધનજીભાઈ જોગી રહ્યા હતા.